Vadnagar એક પૌરાણિક નગરી છે. વડનગરની અંદર અનેક વિકાસના કાર્યો થઈ રહ્યા છે. એવી જ રીતે વડનગરમાં કરોડોના ખર્ચે વિશ્વનું બીજા નંબરનું આર્કિયોલોજિકલ મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે. મ્યુઝિયમની અંદર લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ત્યારથી લઈને આજ દિવસ સુધી કોઈને કોઈ વિવાદને લઈને ચર્ચાઓ રહી છે. થોડા સમય પહેલા જ છેડતીની ઘટના બની હતી અને 9 દિવસ પહેલા સીલિંગ તૂટવાનો બનાવ બન્યો હતો અને ત્યારે 9 દિવસ પછી ફરી સીલિંગ તૂટવાનો બનાવ બન્યો, ત્યારે કામગીરી ઉપર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે કર્મચારીઓએ પોતાની માંગણીઓને મુદ્દે એમપીસી કંપની ઉપર આક્ષેપો કર્યા છે. કોઈને કોઈ ચર્ચાઓને લઈને અને ઘટનાઓને લઈને મ્યુઝિયમમાં અનેક વિવાદો સર્જાતા હોય છે. ત્યારે સ્થાનિક અગ્રણી કમલેશ ત્રિવેદી પણ આ બાબતે હવે મેદાનમાં આવ્યા છે, જેમણે પણ ઘણા આક્ષેપો કર્યા છે. તો સ્થાનિક નેતાઓ શું આગળ રજૂઆત નથી કરી શકતા, જેવી પણ ચર્ચાઓ વડનગરમાં જોવા મળી રહી છે. તો હવે આ મ્યુઝિયમની સમસ્યાઓનો હલ ક્યારે આવશે? સ્થાનિક અગ્રણીઓએ જો સમસ્યાનો હલ નહીં આવે તો આંદોલન મુદ્દે પણ ચીમકી ઉચ્ચારી છે.
શું કહેશો, આજે કર્મચારીગણ અત્યારે હડતાલ ઉપર છે અને આપ એમના સપોર્ટમાં આવ્યા છો?
આ વડનગર મ્યુઝિયમમાં એમપીસી કંપની દ્વારા આ કર્મચારીઓનું ભારે ભયંકર શોષણ થઈ રહ્યું છે છેલ્લા કેટલાક સમયથી, અને એવું વારંવાર જાણવામાં આવે છે આ કંપની અને આના કંઈક જે કહેવાતા હોય મિસ્ટર ગાંધીનગરથી પંકજ સર કરીને કોઈ એમના ડિરેક્ટર છે, બરાબર છે, ગવર્મેન્ટમાં એના ઉપર અત્યાર સુધીની અંદર એટલી બધી ઇન્ક્વાયરીઓ થયેલી છે. ગવર્મેન્ટને લખેલું, મેં પણ બી પ્રાઇમ મિનિસ્ટરને, ગુજરાત મુખ્યમંત્રીશ્રીને, મુરુભાઈ બહેરાને, માન્ય કલેક્ટરશ્રીને અને અન્ય લોકોના આજે પણ બી હું અહીંયાથી રજિસ્ટર રેડી કરીને લખવાનો છું. અને અહીંની બહુ વારંવાર ફરિયાદો છે. આ 300-400 કરોડ રૂપિયા ભારત સરકારે જે ખર્ચ્યા છે, પરંતુ અહીંયા 100-125 કરોડનું બી કામ નથી થયું. તમામ વસ્તુઓ પડી જાય છે, સીલિંગ બી પડી જાય છે. અહીંના લોકોની કોઈ સેફટી નથી, આ લોકોનો કોઈ વીમો નથી, કંપની એમને કોઈ જવાબ આપતી નથી. અને સાથે સાથે બીજું કે ભાઈ મુરુભાઈ બહેરાને વારંવાર પત્રકારો દ્વારા, ન્યૂઝપેપરો દ્વારા, અમારા જેવા કાર્યકર્તાઓ દ્વારા, ધારાસભ્યો દ્વારા પણ લેખિત જાણ કરવામાં આવી છે, છતાં પણ આ પંકજ શર્માને કેમ બચાવવામાં આવી રહ્યો છે ખબર નથી. અહીંયા અઘટિત મહિલાઓની છેડતીના પણ પ્રશ્નો બની ચૂક્યા છે, છતાં પણ બી પંકજભાઈ આ જે ડિરેક્ટર છે એ કેમ કેવી રીતે આ લોકોને સાવરી અને બચાવી રહ્યા છે એ ખબર પડતી નથી. આના વિશે જો 10 દિવસની અંદર આ તમામ વસ્તુઓનો નિકાલ ગુજરાત સરકાર આ ડિરેક્ટરને પદભ્રષ્ટ કરી અથવા એને આ સત્તામાંથી થોડો દૂર કરશે, દૂર કર્યા પછી આની જાંચ અને તપાસ શરૂ થશે. નહીંતર 10 દિવસ પછી જો આનો કોઈ નિર્ણય નહીં આવે તો હું વડનગરના યુવાધન સાથે, વડનગરના પ્રજાજનો સાથે અહીંયા ઉપવાસ ઉપર ઉતરવાનો છું. ગાંધી ચિંતા રાહ માર્ગે અમે અહીંયા આંદોલન કરવાના છીએ.
સીલિંગ પડવાની ઘટનાઓ 9 દિવસમાં બીજી વખત અને આજે પણ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે ત્રીજી વાર સવારે પડી છે.
એ બહુ સ્પષ્ટ વસ્તુ દેખાઈ આવે છે કે હજુ તો 6 મહિના પણ ઉદ્ઘાટનને થયા નથી, તો 300-400 કરોડના મ્યુઝિયમની અંદર જો આવી રીતે 9-9 દિવસની અંદર છત પડી જતી હોય તો એ આપણે કહેવાનું નહીં, એક નાના બાળકને પણ ખબર પડે કે આની અંદર ભ્રષ્ટાચાર થઈ અને દરેક વસ્તુનો ઉપયોગ કરવામાં આવેલો છે કે જે બિલકુલ સરકારના નીતિ નિયમ ધારા ધોરણ મુજબની કોઈ પણ પ્રકારની વસ્તુ અંદર નાખવામાં આવ્યા નથી. અમારી જાણ મુજબ તો અહીંયા ફાયર સેફ્ટી છે એ પણ બી તૂટી ગયેલી છે. ફાયર સેફ્ટી છે એ પણ 2023ની છે. જો ઉદ્ઘાટન 2025માં થયું હોય તો ફાયર સેફ્ટીના બોટલો 2023ના એ પણ એક્સપાયર થઈ ગયેલા છે. એટલે અહીંયા બધું લોલમ લોલ ચાલી રહ્યું છે. ભારત સરકાર આના માટે પૈસા ખર્ચ્યા નથી. આ સાંસ્કૃતિક નગરી અને અહીંયા એકદમ આ લોકલ લોકોને પણ રોજીરોટી મળી રહે એવા પ્રયાસોથી આ કરવામાં આવ્યું છે, પણ ઘોર નિંદ્રામાં ગુજરાત સરકાર ઊંઘી રહી છે. એને અમે જગાડવાનું કાર્ય કરી રહ્યા છીએ. 10 દિવસની અંદર કોઈ પણ પ્રકારે આ અધિકારી ઉપર પગલાં ભરી અને સસ્પેન્ડ કરવામાં નહીં આવે અને આની જો સીબીઆઈ જાંચ માગીશું અમે, સીબીઆઈ જાંચ કરવામાં આવશે તો આ 300 કરોડની જગ્યાએ 100-125 કરોડમાં બનેલી વસ્તુ બીજા 2 મ્યુઝિયમ વડનગરમાં બની રહ્યા છે, તાનારીરી, એમાં પણ બી આના મળતિયા કંપનીના લોકો, મળતિયા કંપનીના કોન્ટ્રાક્ટો આ એક જ અધિકારી દ્વારા કરવામાં આવે છે. અને એવું કહે છે કે મિસ્ટર હાર્દિક ભાઈ કરીને કોઈ પીએમઓમાં છે, એની વારંવાર ધમકીઓ આપે છે. એટલે એ પીએમઓ વાળા હાર્દિકભાઈને બી હું પૂછવા માંગુ છું, તમારી ત્યાં સુધી કેટલો આમાંથી ભાગ આવી રહ્યો છે? અને મને સાથે સાથે એ પણ બી એવું કહે છે કે ભાઈ છેક સરકાર સુધી પહોંચાડવામાં આવતું હોય છે. એટલે કે હવે મારે એ પણ બી કહેવું છે કે જેમના ટેન્ડરો દ્વારા સરકારને પણ આ અધિકારીએ શું શું પહોંચાડ્યું છે અને એમાં કોણ કોણ સામેલ છે. ગુજરાત સરકાર એટલે તો સમગ્ર સરકાર આવી, એમાં કોણ કોણ મિનિસ્ટરો છે, કોણ મુખ્યમંત્રી છે કે કોને પહોંચાડવામાં આવે છે. આ તમારી ચેનલ દ્વારા હું સરકારશ્રીના સંદેશો પહોંચાડવા માંગુ છું. આવા અધિકારીઓને જો પદભ્રષ્ટ તમે નહીં કરો અને આની ખુલ્લી તપાસ નહીં કરો તો અમે લોકો અહીંયા ગાંધી ચિંધ્યા માર્ગે એક જબરદસ્ત આંદોલન 10 દિવસ પછી શરૂ કરીશું. 10 દિવસ સુધી અમે રાહ જોઈ રહીશું.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.